તો હેલો ગાઈસ, આપણા ચોથા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો જે આપણા બે ત્રણ દિવસે આપણા વ્લોગ આવતા નહોતા, હવે આજથી પાછા કન્ટિન્યુ આપણા વ્લોગ આવવા માંડશે. આ જો ટોપલાને સરખો કરે છે. આ જયદીપભાઈ છે, આપણા ગામના જ છે, આપણા ઘર પાસે જ રહે છે. તો આપણું મશીન બની ગયું છે. કોઈને લેવું હોય તો કોમેન્ટ કરજો. આ છે તો તમે કઈ બોલો માં બીજું. તો આ ઓલો બીવીએસ બેલવાડીએ જોવું તમે, વેલ્ડિંગ કરે છે. આ જોવો તમે, આવડા વેલ્ડિંગ કરે હતા ને. અને આવડા આ તો જોવો ગાઈસ, આ કઈ બોલતો જ નથી. તો એનું કામ નહીં નહીં એકલો એકલો કામ કરતો જ હોય એનું. એને કોઈ માણસની જરૂર જ ન હોય, એની રીતે એકલો એકલો કામ કરતો હોય. એનું કામ નિરાંતે નિરાંતે એકલો કરતો જ હોય. આ આવડો માણસ એવો જ છે, એ એની રીતે એકલો એકલો એનું કામ કર્યા જ કરે, એને કોઈ માણસની જરૂર જ ન હોય. તો જો 7 વાગી ગયા છે, આપણે 8 વાગે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. કલાક એક છે, એક કલાક પછી આપણે ઘરે જવાનું ટાઈમ થઈ જાય. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ફરીથી આપણા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે તને એક કામ આડું આવી ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા જારી મારવાની આવે, અહીંયા છે ને એ અહીંયા આપણે જારી મારવાની હોય, તો એ આપણે જારી મારવાની છે. અને ટાઈમ 7:30 થઈ ગયા છે. આપણે અડધી કલાકમાં મશીન આખું પૂરું જ કરવાનું છે. જેટલું થાય એટલું 8 વાગ્યા સુધીમાં પૂરું કરવાનું છે. જેટલું થાય એટલું પૂરું કરવાનું છે આપણે.